વીરતા સાહસની અનોખી કથા એટલે કારગિલ યુદ્ધ. રાજકોટ ખાતે કારગિલ વિજય દિવસની રજત જયંતિ મહોત્સવ નિમિત્તે દ્વારકાથી દ્રાસ સુધીની મોટરસાયકલ રેલીને ફ્લેગ ઓફ કરાવતા બ્રિગેડિયર શ્રી એસ સંજય. રાજકોટની N C C group headquarters A B P T college ખાતે કારગિલ વિજય દિવસની રજત જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે યોજાયેલી દ્વારકાથી દ્રાસ કારગિલ સુધીની મોટરસાયકલ રેલીને બ્રિગેડિયર શ્રી એસ સંજયે ફ્લેગ ઓફ કરાવ્યું હતું. વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં પાકિસ્તાન વિરુદ્ધ કારગિલ યુદ્ધમાં દેશની આન, બાન અને શાનને સલામત રાખવા ભારત માતાના વીર સપૂતોએ અદમ્ય સાહસ દેખાડી વીરતા સાથે પોતાનું બલિદાન આપ્યું હતું. આ યુદ્ધ વર્ષ ઓગણીસો નવ્વાણુંના મેથી જુલાઈ મહિના સુધી ચાલ્યું હતું. આ યુદ્ધને પચીસ વર્ષ પૂર્ણ થતાં દેશભરમાં આ પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. અહેવાલ વિજય મકવાણા.